મારું નામ ધુમ્મડ વિજયસિંહ લાખુભાઈ, ગામ પાંદડ. મારી જોડે બસો વીઘા જમીન છે. હું વર્ષોથી ડાંગરની ખેતી કરતો આવું છું, બરોબર.
બરાબર. હમ
પરંતુ મેં જઈ આગલી સાલ મેજિક અને Maycorrhiza વાપરવાથી મારી જમીનમાં વીઘે મને વીસ મણ ડાંગરનો ફેરફાર થયો છે.
હમ હમ વીસ મણ વીઘે ઉત્પાદન વધ્યું છે.
વીસ મણ ડાંગર વીઘે વધ્યું છે.
આ વાત સો ટકા સાચી છે?
સો ટકા, સો ટકા સાચી છે.
તો આના પહેલા તમે મેજિક અને Maycorrhiza નતા વાપરતા, તો ત્યારે તમારે કેટલો ઉતારો આવતો હતો?
ના, નતા વાપરતા. ત્યારે પચાસ મણ આવે, પિસ્તાળીસ મણ આવે, સરેરાશ પચાસ મણ આવે.
પચાસ મણ સરેરાશ ડાંગર ઉતરતી હતી. અત્યારે એ ડાંગર તમારા સિત્તેર થી પાકી પાકી નીકળે છે.
સિત્તેર મણ પાકી પાકી પાકી
એટલે મીન્સ કે એનાથી તમારે સો ટકા વીસ મણનો વીઘે ઉત્પાદનમાં એટલો વધારો થયો છે, જે મેજિક અને Maycorrhiza વાપરવા સો ટકા.
સો ટકા ફેરફાર રહ્યો, વધારો રહ્યો Maycorrhiza વાપરવાથી. સો ટકા, સો
એટલે આપને એની અંદર પૂરેપૂરો વિશ્વાસ બેસી ગયો.
પૂરેપૂરો પૂરેપૂરો વિશ્વાસ છે.
તો આપ અત્યારે કેટલી જમીનમાં વપરાશ કરી રહ્યા છો?
બસો વીઘા.
બસો વીઘા જમીનમાં મેજિક અને માઇક્રોરાઇઝાનો વપરાશ કરી રહ્યા છો.
હા.